ઘરે ઘરે સંસ્કાર મેળવો, ઘરે ઘરે ગાય પાળો, વ્યસન મુક્તિ, કોમી એકતા, ઘરે ઘરે વૃક્ષ વાવો તેમજ શિક્ષણ મેળવો, આ ભાઈચારાનો સંદેશ આપતી તાલુકા મથક મોટા મિયા માંગરોલ મુકામે આવેલ કોમી એકતાના દર્શન કરાવતી વર્ષો જૂની ઐતિહાસિક મોટા મિયા માંગરોલની દરગાહ ખાતે પોષ સુદ એકમથી 15 દિવસ સુધી ઉર્સ મેળાનો પ્રારંભ તારીખ 12/1/2024થી થયો છે. ઘરે ઘરે સંસ્કાર મેળવો, ઘરે ઘરે ગાય પાળો, વ્યસન મુક્તિ, કોમી એકતા, ઘરે ઘરે વૃક્ષ વાવો તેમજ શિક્ષણ મેળવો, ભાઈચારાનો સંદેશ આપતી તાલુકા મથક મોટા મિયા માંગરોલ મુકામે આવેલી કોમી એકતાના દર્શન કરાવતી વર્ષો જૂની ઐતિહાસિક મોટા મિયા માંગરોલની દરગાહ ખાતે પોષ સુદ એકમથી 15 દિવસ સુધી ઉર્સ મેળાનો પ્રારંભ તારીખ 12/1/2024થી શરૂ થયો છે. ઉર્સના પ્રથમ દિવસે રહેઠાણ પાલેજથી મોટા મિયા માંગરોળની ગાદીના હાલના ગાદીપતિ his Holiness Khwaja Salimuddin Fariduddin Chishti, તેમના સુપુત્ર ઉત્તરાધિકારી ડોક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિસ્તી મોટા માર્ગે વાયા અંકલેશ્વર વાલિયા થઈ મોટા મિયા માંગરોળ આવી પહોંચતા અંકલેશ્વર વાલિયા દરગાહના ઐતિહાસિક પ્રવેશ દ્વાર પર વિવિધ કોમના આગેવાનો દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દરગાહ કમ્પાઉન્ડમાં પહોંચતા ત્યાં હાજરી આપી કોમી એકતા ભાઈચારા માટે વિશેષ દુઆ ગુજારવામાં આવી હતી. દરગાહ શરીફમાં વર્તમાન ગાદીપતિ પીર સલીમુદ્દીન ચિસ્તીના હસ્તે સંદલ ચઢાવવામાં આવેલું હતું. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.